ત્રેવીસ ઓગસ્ટના રોજ અમાવસ્યાના દિવસે શનિ ચાર રાશિઓને માફ કરશે અને આ બે રાશિઓ વજ્ર દ્રષ્ટિથી પ્રભાવિત થશે. ત્રેવીસ ઓગસ્ટના રોજ શનિ અમાવસ્યા, શનિ ચાર રાશિઓને માફ કરશે, આ બે રાશિઓ પર ક્રૂર હુમલો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં ત્રેવીસ ઓગસ્ટની અમાવસ્યા કોઈ ખાસ અમાવસ્યા નહીં હોય. હા મિત્રો, આ શનિદેવ પોતે પોતાના ઉગ્ર સ્વરૂપમાં બે રાશિઓ પર દ્રષ્ટિ પાડશે, જેના કારણે બે રાશિઓ પર શનિનો હુમલો થવાનો છે. આ સાથે ચાર રાશિઓને શનિની શુભ દૃષ્ટિની ઝલક મળશે, જેના કારણે ચાર રાશિઓના તારા ઉદય પામશે, પરંતુ બે રાશિઓ પર શનિનો હુમલો થશે, જેથી હવે આ બે રાશિઓ પર સાવધાન રહેવું પડશે. હા મિત્રો, હવે શનિનો પ્રકોપ બે રાશિઓ પર જોવા મળશે, જેના કારણે બે રાશિઓ પર શનિની ક્રૂર દૃષ્ટિનો હુમલો થશે. તો પ્રિય દર્શકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. પ્રિય દર્શકો, ચાલો તમને જણાવીએ કે શનિ અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ છે. સનાતન ધર્મ આ દિવસ ન્યાય અને કર્મના દેવતા શનિદેવને સમર્પિત છે. મિત્રો, આ તિથિ ત્યારે આવે છે જ્યારે અમાવસ્યા શનિવારે હોય છે. આ વર્ષે શનિ અમાવસ્યા ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ ઉજવવામાં આવશે. જ્યારે પણ કોઈપણ અમાવસ્યા શનિવારે આવે છે, ત્યારે તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. શનિવાર ભગવાન શનિદેવને સમર્પિત છે, જે કર્મના દાતા પણ છે. અમાવસ્યા તિથિને પૂર્વજો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં ત્રેવીસ ઓગસ્ટના રોજ શનિ અમાવસ્યા પર સૂર્ય અને શનિ વચ્ચે ટક્કર થવાનું છે. હા મિત્રો, આ કાંટાળા ટક્કર બે રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર કરશે. આ સાથે આ સમય ચાર રાશિઓ માટે ખુશીનો ક્ષણ લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્યએ પોતાની રાશિ સિંહમાં પ્રવેશ કર્યો છે અને સૂર્યનો સિંહ રાશિમાં પ્રવેશ કરવો શુભ માનવામાં આવે છે, પરંતુ ત્રેવીસ ઓગસ્ટના રોજ શનિ સાથે બનતો ષડાષ્ટક યોગ અલગ પરિસ્થિતિનું નિર્માણ કરશે. શનિ અને સૂર્ય બંનેને પરસ્પર દુશ્મન ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેમની યુતિ કેટલીક રાશિઓ માટે મુશ્કેલીઓ અને પડકારો લાવે છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ષડાષ્ટક યોગને અશુભ માનવામાં આવે છે.
આ યોગોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન શનિની કુટિલ દ્રષ્ટિ સૂર્ય પર પડે છે. તેની સીધી અસર વ્યક્તિના આત્મસન્માન, પિતા સાથેના સંબંધો, સ્વાસ્થ્ય અને કારકિર્દી પર જોવા મળે છે. આ સમયગાળા દરમિયાન ઘણા લોકોને કામમાં અવરોધો, સ્વાસ્થ્ય સમસ્યાઓ અને પૈસા ગુમાવવા જેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. આ જ કારણ છે કે જ્યોતિષાચાર્ય આ સમયને ખાસ સાવધ માને છે. ચાલો જાણીએ કે આ યોગ કઈ બે રાશિના જાતકોને સાવધ રહેવાની સલાહ આપી રહ્યો છે અને કઈ ચાર રાશિના જાતકોને શનિની શુભ દ્રષ્ટિ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો વિડીયોના અંત સુધી રહો અને વિડીયોને હાઇપ કરો, જેથી અમને તમારો સ્નેહ અને પ્રેમ મળતો રહે. નંબર એક, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ જાણવું જોઈએ કે ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ શનિ અમાવસ્યા એટલે કે શનિચર અમાવસ્યાના દિવસે શનિ અને સૂર્ય વચ્ચે કાંટાળો ટક્કર થવાનો છે, જેના કારણે મિથુન રાશિવાળા લોકો ખૂબ જ ખતરનાક અસર જોવા મળશે. શનિ અને સૂર્યના ટક્કરથી બનેલા આ યોગના પ્રભાવથી આ સમય મિથુન રાશિવાળા લોકો માટે કાળી રાતનો પડછાયો લાવશે. આ કારણે મિથુન રાશિવાળા લોકોએ સાવચેત રહેવું પડશે. આ યોગના પ્રભાવથી તમારે આર્થિક ક્ષેત્રમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જૂના દુશ્મનો જે નિષ્ક્રિય હતા તે હવે સક્રિય થઈ જશે. તેઓ તમને ચારે બાજુથી મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ કરશે. પરંતુ મિથુન રાશિવાળા પ્રિય લોકો, તમારે ગભરાવવું જોઈએ નહીં. આ યોગની અસર ઘટાડવા માટે તમે જ્યોતિષીય ઉપાયોનો ઉપયોગ કરી શકો છો. હા મિત્રો, આ સમયે તમને ભાઈઓ વચ્ચેના સંબંધોમાં તકરાર જોવા મળશે. ઘણા સમયથી ચાલી રહેલા મતભેદો આ સમયે વધી શકે છે. શનિદેવના કંટક પ્રહારને કારણે મિથુન રાશિના લોકો પતિ પત્નીના સંબંધોમાં સંઘર્ષ અનુભવશે. વાણીમાં બેચેની રહેશે. તમે ચારે બાજુથી તણાવથી ઘેરાયેલા રહી શકો છો. તમારા જીવનમાં એવી સ્થિતિ આવશે જેમાં તમે ફસાઈ શકો છો. શનિ અમાવાસ્યા પર બનેલા ષડાષ્ટક યોગના પ્રભાવને કારણે શનિ તમારા જીવનમાં ચક્રવ્યૂહ ઉત્પન્ન કરશે, જેમાંથી બહાર નીકળવું તમારા માટે મુશ્કેલ બની શકે છે.
પારિવારિક મતભેદો તમને જીવનમાં પ્રેમનો અભાવ અનુભવ કરાવશે, માનસિક તણાવ અસંતુલિત થશે, વ્યવસાયમાં નુકસાનની સાથે સમસ્યાઓ પણ દરવાજો ખટખટાવશે. મિત્રો, આ સમયે જો તમે સાવચેત રહો અને દરેક કાર્ય સમજી વિચારીને કરો તો તમે આ સમસ્યાઓમાંથી બહાર નીકળી શકો છો, નહીં તો તમારું કામ પણ બગડી જશે. શનિના પ્રભાવને કારણે પરિણીત યુગલોને આ સમયે તેમના પરિવારમાં જૂની બાબતોને લઈને મતભેદ થશે અને અજાણતા કેટલીક એવી ભૂલો પણ થઈ શકે છે જે સંભાળવી તમારા માટે ખૂબ જ પડકારજનક બની શકે છે. હા મિત્રો, શનિ અમાવસ્યા પર કોઈ નવું કાર્ય શરૂ ન કરો જેનાથી તમને મુશ્કેલી પડી શકે. લોખંડની વસ્તુઓથી દૂર રહો અને કાળા કપડાં ન પહેરો. તેમજ શનિ અમાવાસ્યાના દિવસે મિથુન રાશિના લોકોએ શનિ અમાવાસ્યાના દિવસે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે દરરોજ દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. પરિવારના સભ્યોમાં શાંતિ અને ખુશી રહે છે. આ ઉપરાંત શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવાનું ફળદાયી માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી શનિ દોષથી રાહત મળે છે અને જીવનમાં આવતી અડચણો દૂર થાય છે. નંબર બે, તુલા. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે શનિ અમાવસ્યા પર તુલા રાશિના જાતકોને શનિદેવના આશીર્વાદ મળશે. હા મિત્રો, કર્મ આપનાર શનિદેવ તમારા કર્મ નક્કી કરશે, જેના કારણે તુલા રાશિના જાતકોના નક્ષત્રો ઉગશે. તે તુલા રાશિના જાતકોના જીવનમાં ખુશીના આશીર્વાદ લાવશે. આ સાથે તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ અને મુશ્કેલીઓ ચાલી રહી હતી તે મુશ્કેલીઓનો અંત આવશે. ખુદ શનિદેવ મહારાજના આશીર્વાદથી તુલા રાશિના જાતકોના જીવનમાં અંધકાર હવે સમાપ્ત થશે, કારણ કે તમારી કુંડળીમાં શનિ અને સૂર્ય ખૂબ જ શુભ સ્થાન એટલે કે કર્મ સ્થાનમાં ભ્રમણ કરશે. તેથી આ સમય દરમિયાન તમને કામ વ્યવસાયમાં સારી સફળતા મળી શકે છે. પગારદાર લોકોને ઓફિસ ખર્ચ માટે લાંબા અંતરની મુસાફરી કરવાની તક મળશે. ભલે આ યાત્રા કામ સાથે જોડાયેલી હશે, પરંતુ આ સમય દરમિયાન તમને ઘણું શીખવા મળશે. પગારદાર લોકોને તેમની કાર્યશૈલી સુધારવાની તક મળશે. વેપારીઓ માટે પૈસા કમાવવાના નવા રસ્તા શોધવાના પ્રયાસો સફળ થશે. પિતા સાથેના સંબંધો મજબૂત રહેશે. શનિદેવના આશીર્વાદથી તમારી કાર્યકુશળતા અને કાર્યક્ષમતામાં સુધારો થવાની સંભાવના છે, જેનાથી તમને સાથીદારો અને ઉપરી અધિકારીઓ બંને તરફથી ઓળખ અને પ્રશંસા મળશે. ગ્રહોની આવી ગતિ ઘણીવાર સંભવિત પ્રમોશન, કારકિર્દીમાં પરિવર્તન અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો સૂચવે છે.
મિત્રો, જો તમે તમારા વ્યવસાયમાં નવી તકો પણ ઓળખી શકશો અને જો તમે કોઈ નવું ઉત્પાદન અથવા સેવા શરૂ કરવાની યોજના બનાવી હશે, તો આ તેના માટે સફળ સમય હોઈ શકે છે. વધુમાં, તમને વ્યવસાયિક ભાગીદારો અથવા રોકાણકારો તરફથી ટેકો મળી શકે છે, જે તમને તમારા સાહસને આગળ વધારવામાં અને નાણાકીય લાભ મેળવવામાં મદદ કરશે. આ સમય તેમના વ્યવસાયમાં નાણાંનું રોકાણ કરવા માંગતા લોકો માટે યોગ્ય રહેશે, પરંતુ સંભવિત નુકસાન ટાળવા માટે તમારે નાણાકીય નિર્ણયો લેતી વખતે સાવચેત રહેવું પડશે. એકંદરે આ સમય તમારા માટે ઉત્તમ સમય સાબિત થઈ શકે છે. નંબર ત્રણ, કન્યા. કન્યા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ શનિ અને સૂર્યના ટકરાવથી બનેલો ષડાષ્ટક યોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા કન્યા રાશિના જાતકો, કારણ કે આ યોગ તમને ઘણા પડકારોથી બચાવશે. જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ આ યોગના પ્રભાવથી સમાપ્ત થશે, કારણ કે સૂર્ય તમારી રાશિથી અગિયારમા સ્થાન પર ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. તમને મિત્રો અને સાથીદારો તરફથી મદદ મળશે. વ્યવસાયમાં નવા ભાગીદારો બની શકે છે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. સામાજિક કાર્યક્રમોમાં ભાગીદારી વધશે. તે જ સમયે રોકાણથી નફાની શક્યતાઓ છે. ઉપરાંત આ સમય દરમિયાન વેપારી વર્ગ કોઈ મોટો વ્યવસાયિક સોદો કરી શકે છે, જેનો ભવિષ્યમાં લાભ થશે. શૈક્ષણિક વિષયો પ્રત્યે પણ ઉત્સાહિત રહેશે. શાળા કોલેજમાં વિદ્યાર્થીઓમાં સકારાત્મક સ્પર્ધાની ઝલક જોવા મળશે. વર્ગમાં સહપાઠીઓ તમને મદદ કરશે. તમારી મહેનત શિક્ષકોનું ધ્યાન આકર્ષિત કરશે. આવનારી પરીક્ષાઓના પરિણામો તમારી અપેક્ષાઓ મુજબ રહેશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશી શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક હશે. હા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિ અમાવસ્યા તમારા માટે વરદાનથી ઓછી નહીં હોય. નંબર ચાર, મેષ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ત્રેવીસ ઓગસ્ટ શનિ અમાવસ્યાના રોજ સૂર્ય અને શનિ દ્વારા રચાયેલા ષડાષ્ટક યોગના પ્રભાવને કારણે મેષ રાશિના જાતકોએ સાવધ રહેવાની જરૂર છે. ષડાષ્ટક યોગનો પ્રભાવ તમારા પર શરૂ થશે. તમારી કુંડળીમાં ષડાષ્ટક યોગનો ઊંડો બનાવ બનશે. હા મિત્રો, કારણ કે આ યોગ શનિ અને સૂર્યના જોડાણથી બનશે, જેના કારણે તમે માનસિક રીતે અસ્વસ્થ રહેશો. આ સમયે અચાનક નાણાકીય નુકસાન અને ખરાબ સ્વાસ્થ્યના સંકેતો જોવા મળી રહ્યા છે. હા મિત્રો, આ સાથે આ રાશિમાં શનિની સાધેસ્તી ચાલી રહી છે.
આવી સ્થિતિમાં આ જોડાણથી બનેલ યોગ આ રાશિના લોકોના જીવન પર ખૂબ જ નકારાત્મક અસર કરી શકે છે. ષડાષ્ટક યોગના ખતરનાક પ્રભાવોને કારણે ગર્ભવતી મહિલાઓએ આ સમયે સાવધાની રાખવી જોઈએ. આ સમયે ગર્ભપાત જેવા યોગ બનશે. આ સમયે દુઃખની પીડા શરૂ થશે. આ એક મહિના દરમિયાન એટલે કે ત્રેવીસ ઓગસ્ટથી સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધી સગર્ભા સ્ત્રીઓએ ખાસ સાવચેતી રાખવી પડશે. આ યોગની અસરને કારણે તમને આવકના સ્ત્રોતોમાં ઘટાડો જોવા મળશે. એવું લાગશે કે તમારું કોઈ કામ પૂર્ણ થઈ રહ્યું નથી. અચાનક તે કામમાં સમસ્યાઓ ઊભી થઈ રહી છે. મિત્રો, આ સમયે જે કોઈ રોકાણ કરવાનું વિચારે છે તો મિત્રો, તેમણે થોડી સાવધાની રાખવાની જરૂર છે. તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ. ધીરજથી કામ કરો તો જ તમે સફળતા મેળવી શકો છો. વિવાહિત જીવનમાં પણ ઘણી સમસ્યાઓ આવી શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે દરિદ્ર યોગની અસર કારકિર્દી પર પ્રતિકૂળ અસર કરી શકે છે. અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ તમારા માટે તણાવ જેવી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. તમારે આ સમયે વિવાદો અને કઠોર શબ્દો ટાળવા પડશે. તમારી મહેનત અને કાર્ય પર વિશ્વાસ રાખો, આત્મવિશ્વાસ જાળવી રાખો, નહીં તો વિરોધીઓ તમને પરેશાન કરવાની કોઈ તક છોડશે નહીં. સૂર્ય અને શનિની આડઅસર દરમિયાન તમારે ફક્ત સાવચેત રહેવાની જરૂર નથી, તમારે અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણોથી અંતર રાખવું પડશે. ધ્યાન રાખવું પડશે કે તમને નુકસાન ન થાય. બેદરકારીને કારણે અકસ્માત થવાની સંભાવના રહેશે, તમારે તેનાથી બચવું પડશે. હા મિત્રો, આમાં ભાઈ બહેન વચ્ચે વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. તે દુઃખનું કારણ બની શકે છે. વ્યવસાય અને પરિણીત લોકો સૂર્ય અને શનિ દ્વારા બનાવેલા ષડાષ્ટક યોગથી પરેશાન થશે. શક્યતા રહેશે મિત્રો, ધંધામાં છેતરપિંડી અને વિવાદ થશે, મતભેદ થશે. દાંપત્ય જીવનમાં સંઘર્ષની પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા વર્તન અને શબ્દોની પસંદગી પર ખાસ ધ્યાન આપવું પડશે, નહીં તો તમારો અહંકાર બધું બગાડી શકે છે. તમારે સ્નેહ દર્શાવવો પડશે. તમારા પરિવારના સભ્યો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તો મિત્રો, બીજાના પ્રભાવમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. આ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સાથે જ ષડાષ્ટક યોગના પ્રભાવને કારણે આ સમયે ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કોઈપણ કાર્ય કરતી વખતે હિંમત અને ધૈર્યથી આગળ વધો અને ષડાષ્ટક યોગની અસર ઓછી કરવા માટે દરરોજ ગાયને લીલો ચારો ખવડાવો અને પશુપક્ષીઓની સેવા કરો. હા, મેષ રાશિના લોકો માટે ત્રેવીસ ઓગસ્ટથી સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધી સમય તમારા પર ભારે રહેશે. મિત્રો, તમે આ ઉપાયો કરીને ષડાષ્ટક યોગની અસર ઓછી કરી શકો છો. હા મિત્રો, આ સાથે દર શનિવારે પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. નંબર પાંચ, ધનુ. ધનુ રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે શનિ અમાવસ્યા તમારા માટે ખુશીનું વરદાન લાવશે. હા મિત્રો, ત્રેવીસ ઓગસ્ટ શનિ અમાવસ્યાના દિવસે તમને શનિદેવની ક્ષમા મળશે, જેના કારણે ધનુ રાશિના લોકોની હિંમત સારી રીતે વધશે, જેના કારણે તેઓ આ ઉપાયો સ્વીકારી શકશે. મોટા નિર્ણયો સરળતાથી લઈ શકશો અને તમારું ફિટનેસ લેવલ મજબૂત દેખાશે. જો તમે વ્યવસાયમાં કોઈ સોદો પૂર્ણ કરશો તો તમને ભવિષ્યમાં તેનો સંપૂર્ણ લાભ મળશે. કોઈપણ જૂના રોકાણમાંથી સારું વળતર મળવાની શક્યતા છે અને તમે જૂના દેવા પણ ચૂકવી શકશો. આ રાશિના કેટલાક લોકોને વિદેશથી સારી નોકરીની તકો મળી શકે છે, જેની તેઓ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. જો પરિવારમાં કોઈ સભ્ય સાથે વૈચારિક મતભેદ છે, તો તે ઘરના વડીલો દ્વારા સમાપ્ત થશે. પિતાનો દરેક પગલા પર સહયોગ મળશે, જેના કારણે તમારા માટે વસ્તુઓ સામાન્ય બનશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે અને ઘરના બાળકોના કારણે વાતાવરણ ખુશનુમા રહેશે, જેને જોઈને તમારું મન ખુશ થશે. સાંજે તમારા જીવનસાથી ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું આયોજન કરશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે શનિ અને સૂર્યની યુતિના દિવસે આ રાશિના લોકો સકારાત્મક ફેરફારો અનુભવી શકે છે. આ તમારા માટે એક સારો સંકેત રહેશે. આ દિવસે તમે કોઈપણ સ્થાવર મિલકત ખરીદી શકો છો. આ દિવસે તમને નવો જીવનસાથી અથવા નવો પ્રેમ જીવનસાથી મળી શકે છે. આજે તમે શુભ કાર્યોમાં સામેલ થશો. તમારા જીવનમાં એક નવી વ્યક્તિ આવી શકે છે જે તમારા જ્ઞાનનો વિસ્તાર કરી શકે છે. તે સમય સમય પર તમને મદદ પણ કરી શકે છે. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય કર્મ ફલદાતા શનિદેવ મહારાજનો જાપ કરો. મિત્રો.